જૂની આરટીઓ ચેકપોસ્ટથી વેગેનાર ગાડીમાં ચોરી છુપીથી લઈ જવાતો વનસ્પતિજન્ય માદક પદાર્થ સૂકો ગાંજો ઝડપી પાડી એનડીપીએસનો કેસ શોધી કાઢતી ઝાલોદ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક આર.વી. અસારી સાહેબ, પંચમહાલ ગોધરા રેન્જ નાઓની સૂચના હેઠળ તથા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા સાહેબ, દાહોદ નાઓએ 31stના તહેવાર અનુસંધાને જિલ્લામાં દારૂબંધીના અને નાર્કોટિક્સના કડક અમલ માટે ગેરકાયદેસર પ્રવૃત્તિ અંકુશમાં લેવાના ઉદ્દેશ્યથી ગેરકાયદેસર હેરાફેરી તથા સેવનની પ્રવૃત્તિ કરતા ઈસમો પર વોચ રાખી અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ હોય, તેમજ ડી.આર. પટેલ, નાયબ પોલીસ અધિક્ષક, ઝાલોદ વિભાગ નાઓના માર્ગદર્શન હેઠળ ઝાલોદ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ ધાવડિયા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન રાજસ્થાનના મોનાડુ ડુંગર તરફથી આવતી સુઝુકી કંપનીની સફેદ કલરની વેગેનાર ગાડી આવતા તેને ઊભી રાખવા જણાવતા ચાલક ડ્રાઈવરે પોતાની ફોર વ્હીલ ગાડી લઈને નાસી છૂટતા પોલીસ માણસો દ્વારા ગાડીનો પીછો કરી ઝાલોદ જૂની આરટીઓ ચેકપોસ્ટ ખાતે પકડી પાડી ચેક કરતા ડ્રાઈવર સીટ નીચે વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે પ્લાસ્ટિકના થેલીમાં વનસ્પતિજન્ય માદક પદાર્થ સૂકો ગાંજો 0.256 કિલોગ્રામ, કિંમત રૂપિયા 12,800 તથા બે મોબાઈલ જેની કિંમત રૂપિયા 5,500 તથા વેગેનાર ગાડીની કિંમત રૂપિયા 1 લાખ મળી કુલ કિંમત રૂપિયા 1,18,300ના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી એનડીપીએસ એક્ટ મુજબનો ગુન્હો રજીસ્ટર કરવામાં આવ્યો. પકડાયેલ આરોપીઓના નામ રઉફભાઈ મજીદભાઈ ફકીરા અને મુકેશભાઈ મગનલાલ કલાલ હોવાનું જાણવા મળેલ છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.